તમારી ટીમ પહોંચી ગઈ છે પ્રયાગરાજ ને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારે કથાકાર કનકેશ્વરી દેવી સાથે પણ અમે વાતચીત કરી, જેમાં તેઓએ કહ્યું કે પ્રયાગરાજમાં આવી ડૂબકી લગાવવાનું વિશેષ મહત્વ છે. ડૂબકી લગાવનારને જ ખબર છે કે પ્રયાગ કુંભ શું છે. સંગમમાં ડૂબકી લગાવવી જ જોઈએ. પરમાત્માનો સંગ એક જ વખત થાય છે, વારંવાર નહીં. યોગ્યતા સંતો સાથે બેસવાથી, સમાજ સમજવાથી પ્રાપ્ત થાય છે જ્ઞાન. સ્થાવર અને જંગમ પ્રયાગ અહીં જ પ્રયાગરાજમાં છે. યુવાનો પણ મોટી સંખ્યામાં મહાકુંભમાં આવી રહ્યા છે. યુવાઓના આકર્ષણનું કારણ સોશિયલ મીડિયા પણ છે તેવું કનકેશ્વરી દેવીએ જણાવ્યું.
તીર્થ પ્રયાગરાજમાં દિવ્ય મહાકુંભનો અલૌકિક અને ભવ્ય વાતાવરણ છે. સંતો મહંતો સાથે કથાકારો પણ પોતાના કથાનું, રામકથા હોય, ભાગવત કથા હોય, દેવી ભાગવત હોય, આ તમામ કથાઓનું શ્રવણ કરી રહ્યા છે. ત્યારે જાણીતા રામાયણી કથાકાર કનકેશ્વરી દેવી, કે જે ગિરનાર અને ઇન્દોર મધ્યપ્રદેશને કર્મભૂમિ બનાવી અને જે કથાનો પ્રવાહ દેશ અને વિદેશમાં જે પ્રવાહ અસ્કૃત રીતે પ્રવાહ જેને પ્રસરાવી રહ્યા છે, તેવા કનકેશ્વરી દેવી આપણી સાથે છે. મહાકુંભનો અવસર, આપની હાજરી અને કથાનું ગાન, શું કહેશો?
અસલમાં તો કુંભમાં જેને ડૂબકી લગાવી છે એને ક્યાંય રામકથામાં, ભાગવતમાં, સત્સંગમાં, એમાં જ્યારે ડૂબકી લગાવે તો સત્સંગમાં ડૂબકી લગાવનારને જ ખબર છે કે સંગમ શું છે, કુંભ શું છે, પ્રયાગનો મહિમા શું છે. તો હું એવું માનું છું કે સત્સંગમાં જ્યારે ડૂબકી લગાવે છે ત્યારે પ્રયાગમાં ડૂબકી લગાવવાની યોગ્યતા પ્રાપ્ત થાય છે. એટલે સંગમમાં ડૂબકી લગાવવી જ જોઈએ. પણ જ્યારે આટલા બધા મહાપુરુષોના રૂપમાં અહીંયા અમૃત વરસે છે અને આપ સૌ પણ ચેનલના માધ્યમથી, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી લોકોને ઘર ઘરમાં અમૃત પહોંચાડી રહ્યા છો, એના માટે આપ સૌ પણ ખૂબ ધન્યવાદને પાત્ર છો. અને સંગમ તીર્થનો આનંદ જ એ છે, પરમાત્માનો સંગ છે ને એ એક જ વાર થાય અને અંતિમ થાય, વારંવાર ન થાય. જેમ કીડી છે એ મીઠાઈનો સંગ એક જ વાર કરે અને એ અંતિમ હોય, કારણ કે પછી મરે તો એ મીઠાઈમાં મરે ને. તો સંગમ એ છે કે જે જીવનમાં એક જ વાર થાય, એ વારંવાર ન થાય. પણ એના માટે જે યોગ્યતા કેળવવી જોઈએ એ યોગ્યતા સંતોથી, સંતો સાથે બેસવાથી, સંતોને સમજવાથી પ્રાપ્ત થાય અને સંતોનું રૂપ જ સત્સંગમાં પ્રગટ થાય.
તો જંગમ પ્રયાગ પણ અહીંયા છે સંતોના રૂપમાં, અને સ્થાવર પ્રયાગ પણ અહીંયા છે ત્રિવેણીના રૂપમાં.
માં, કથા તો કેટલા વર્ષોથી આપ કરી રહ્યા છો. ખાસ કરીને પહેલા એવું કહેવાતું વૃદ્ધો જ કથામાં આવે છે, યુવા વર્ગ પણ વળ્યો છે. અત્યારે જુઓ તો કુંભમાં પણ યુવા વર્ગ આવ્યો છે. તો કથાના શ્રવણમાં યુવા વર્ગનું આકર્ષણ અને ખૂબ જરૂરી પણ છે અને એક શિસ્તતા અને સામાજિક એક ભાવના વિકસે, આપ શું કહેશો?
ભગવાન રામ કથા સાંભળતા હતા ત્યારે શ્રી રામની ઉંમર તુલસીદાસજીએ એવી કીધી કે હજુ હજુ રામ ભણીને જ આવ્યા છે, એટલે યુવાન રામ છે. તો વેદ પુરાણ સુનહી મન લાઈ, મન લગાવીને રામજી કથાઓ સાંભળે અને આપુ કહી અનુજહી સમજાય. ફરી પાછા પોતાના ભાઈઓને એ પોતે જે કથા સમજ્યા છે એ સમજાવે, એટલે એ ન સમજાવે તો એ પણ સમજી જાય અને પોતાનું પણ પાકું થાય. તો ખરેખર તો વિચાર જ્યારે પ્રાપ્ત થાય કથાઓ દ્વારા, એ વિચારને જો મૂર્ત રૂપ આપવું હોય તો એ તો યુવા શક્તિ જ આપી શકે. અને એનું કારણ મીડિયા પણ છે, એનું કારણ ચેનલો પણ છે કે આજે લોકો પોતાના કામ ધંધા નોકરીએ જતા જતા પણ રસ્તામાં થોડી વાર ચાલુ કરીને કોઈ કથા ત્યાં પહોંચતા પહોંચતા સાંભળી લે. તો અગાઉ ખબર નહોતી ને, આટલું સરળ નહોતું, કથાઓ આટલી સહજ નહોતી બધા માટે, તો એટલે ખબર નહોતી કે આ વસ્તુ કેટલી સારી છે, કેટલી મીઠી છે, કેટલી મધુર છે. પણ અનુભવ કર્યા પછી મીઠું તો મીઠું જ લાગે, ગળ્યું ગળ્યું જ લાગે.
ચોક્કસ. તો આ હતા કથાકાર કનકેશ્વરી દેવી. એમનું કહેવાનું છે કે સનાતનનું આ રૂપ નહીં, મહાકુંભ એ સનાતનનું સ્વરૂપ છે જેને કહી શકાય. એને કારણે જ આ દિવ્યતા, ભવ્યતા અને ભક્તિમય વાતાવરણ છે એ અહીં સર્જાયું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે ધર્મેશ વૈદ, પ્રયાગરાજ.